નગરપાલિકાના પ્રમુખ પદેથી રાજીનામું આપ્યું છે, સભ્ય પદેથી પણ રાજીનામું આપ્યું છે. કેમ રાજીનામું આપવું પડ્યું?
આજે મારું રાજીનામું મારા સમાજના આગેવાનો સાથે રાખીને ડીસાના નગરપાલિકાના પ્રમુખ તરીકેનું અને વોર્ડ નંબર ત્રણનો, ડીસાના વોર્ડ નંબર ત્રણનું સદસ્ય તરીકેનું પણ હું આજે રાજીનામું આપ્યું છે.
કયા કારણસર રાજીનામું આપ્યું?
ડીસા નગરપાલિકામાં જ્યારથી મેં ચાર્જ સંભાળ્યો છે ત્યારથી આજ સુધી મને કંઈ કામ કરવા, વિકાસ, ડીસાના વિકાસ માટેનું કંઈ કામ કરવા દેતા નથી અને મને એક મહિલા તરીકે મને ધારાસભ્યશ્રી અને એમના મળતિયા કોર્પોરેટર તરીકે મને ખૂબ જ ત્રાસ આપવામાં આવે છે.
કેવા પ્રકારનો ત્રાસ?
કોણ કામ કરવાનું કોણ કામ કરવા દેતું નથી ને કયા પ્રકારનો ત્રાસ અપાય છે?
જ્યારે ત્યારે હું પહેલા જ દિવસે જ્યારે મેં ચાર્જ સંભાળ્યો ત્યારે પણ હજી મેં મેને મેન્ડેટ મળ્યો નગર પ્રદેશમાંથી, જ્યારે મને મેન્ડેટ મળ્યો ત્યારે પણ મારા
સભ્યપદથી કેમ આપવું પડ્યું?
સબ કેમ રાજીનામું પડ્યું સભ્યપદથી? પ્રમુખ
સભ્યપદ એટલે આજે મેં રાજીનામું નગરપાલિકાના પ્રમુખ તરીકે અને સભ્યપદનું પણ આપ્યું છે અને સભ્યપદનું પણ હવે હું ડીસા નગરપાલિકા અમુક સભ્યો અને ધારાસભ્યે મને ખૂબ ત્રાસ આપ્યો, તો હવે મારે સભ્યપદનું પણ રહેવું નથી.
કયા પ્રકારનો ત્રાસ આપ્યો?
કયા પ્રકારનો ત્રાસ?
એમનો ત્રાસ ખૂબ જ માનસિક, એમના જે કામો હતા ખોટા કામો મારા પાસે કરાવવા હતા, એમના અંગત કામો મારા પાસે કરાવવા હતા. હું એ કામો કરવા માગતી નથી અને મેં ચોખ્ખી ના પાડી કે હું ખોટા કામો કરીશ નહીં. એ મને ખૂબ એ પ્રમાણે મને દબાણ આપતા હતા અને ત્રાસ આપતા હતા.
કયા કામો કરવાની વાત કરતા હતા?
એમના અંગત કામો હતા.
ટીપીવાળો શું વિવાદ હતો?
કયા અંગે
હા, એ એમના જે અંગત કામો હતા એ જ પ્રશ્ન છે, એના લઈને મને ખૂબ દબાણ આપતું હતું એમનું.
એટલે કોઈ ટીપીવાળો વિવાદ હતો?
હા, એમને ટીપીનો એ બધો અને અમુક આપણા સદસ્ય છે એમના ખૂબ દબાણો દબાણો છે. આપણા શાસક પક્ષના નેતા હોય, આપણા ઉપપ્રમુખ, એમના બધા જે દબાણો કરીને બેઠા છે એ દબાણો હું ના ખો એમના તોડાવું અને ખોટું કામ મારા પાસે કરાવવા માગતા હતા, હું નથી કરતી, એટલા માટે એમને મને ખૂબ જ ત્રાસ આપ્યો.
તો આ દબાણો બાબતે આપણે કોઈ નોટિસો આપી છે?
હા, નોટિસો નગરપાલિકામાંથી આપેલી જ છે.
હવે ભ્રષ્ટાચાર કર્યો છે એવા પણ આક્ષેપ ગઈકાલે લાગ્યા હતા, શું કહેશો?
હા, પણ એ મને સાબિત એક તો કરીને બતાવે મેં ભ્રષ્ટાચાર કર્યો એવો. અને હું બીજું પણ કહેવા માગું છું કે મેં જ્યારે મને હું બોલી હમણાં આગળ એ રીતનું મને પ્રદેશમાંથી જ્યારે મને મેન્ડેટ આપ્યો સી આર પાટીલ સાહેબે, ત્યારે પણ હજી મેં ચાર્જ પણ નહોતો લીધો, ત્યારે જઈને એમને રાજીનામા જિલ્લામાં ધરી દીધા હતા. ત્યારે મેં કયું કામ લીધું, કયો ભ્રષ્ટાચાર કર્યો, એનો મારે જવાબ જોવે છે.
દુઃખ સાથે રાજી દુઃખ સાથે.
બેન શ્રી સંગીતાબેને ડીસા નગરપાલિકાના પ્રમુખ તરીકેથી જે રાજીનામું આપ્યું છે અને સંગીતાબેન એક બ્રહ્મ સમાજના અગ્રગણ્ય હતા અને તેઓનું રાજીનામું જે આજે આપવા માટે પ્રયાસ થયા અને એમને કારણે એમણે રાજીનામું આપ્યું છે, એ એક બહુ દુઃખદ ઘટના છે. અગાઉ પાલનપુર નગરપાલિકામાં પણ હેતલબેન પાસે રાજીનામું લેવામાં આવ્યું હતું. આજે સંગીતાબેનને ભોગ બનવામાં આવ્યા છે. આ પ્રમાણે જો બ્રહ્મ સમાજનું ના જે આગેવાનો છે એમને વારંવાર જો આવી રીતે અધવચ્ચે ટર્મ વચ્ચે રાજીનામું આપવામાં આવે તો આ એક બ્રહ્મ સમાજનું નારાજગી છે અને બ્રહ્મ સમાજ આ નારાજગી ક્યારે પણ સ્વાખી રહે નહીં. એક સમાજ આજે સમગ્ર બ્રહ્મ સમાજ એકત્ર થયો છે અને સમગ્ર બ્રહ્મ સમાજનો એક સૂર છે કે બ્રહ્મ સમાજને ન્યાય મળે. બ્રહ્મ સમાજનું પણ બનાસકાંઠા જિલ્લામાં બહુ યોગદાન અને બહુ મહત્ત્વનું પ્રદાન છે. મારે એને ધ્યાનમાં રાખીને પણ હવે પછી બ્રહ્મ સમાજ માટે અન્યાય ન થાય એ ઉપરી મોવડી મંડળને અમારી રજૂઆત છે, વિનંતી છે. જય હિન્દ, જય ભારત.